વાહ વાહ સંજયભાઈ, તમારા લગ્ન છે ને 10 વર્ષ પણ બાકી હું પ્રેમ છે.
ભજીયા બનાવવા, ભજીયા.
વકાલો સુધારી દે મમ્મી.
ભજીયા બનાવવા.
ભજીયા બનાવો હોય. હા, જો ખાંડડીમાં આયુર્વેદિક ઓલો વેજ છે એનું કેવું
માથાની જડીબુટી ઓલી બનાવે, વાળ ખરી.
જડીબૂટી બનાવે. કઈ ઘટે નહીં કે નહીં? તો પછી છોકરા બને તો ઓખા કે અત્યારે કેટલા બનાવવા ને તો એમ કે ના, એ બહુ કઈ ખાસ નતા. સાચી વાત કે નહીં?
આ કિરણી કે કરે.
એલા આ ભજીયા બને કે સાયકલની સાંજ જીવા?
ઓછા ખાવા એવા બોલે.
હં? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે કેમ વ્લોગ બનાવું ખબર? જોઈ લો, એમ નો બનાવાય, આમ બનાવાય. ને અત્યારમાં હવાર હવારના પોરમાં કાશી પાતરી ખાઈ લ્યો તમે, હું તમે યાદ કરશો.
હમણાં હા ભલે.
હા, હમણાં હા ભરશે મમ્મી.
હા, ઈ તારું કર તારું.
સમજાવ તને, સમજાવ તને, હું સાઈડમાં રાખું તો હું મમ્મી એની શીખામણ આપે, સમજી જાવ.
તારું કર હવે. તું હું ઈ ખામે દે.
પણ હું છે ને ભાઈ કંઈ કંઈક વિમલના બે દાણા ખાઈ લઉં, કંઈ કંઈ લે.
હમ હમ
વિમલ બે દાડા કે વિમલ કાયમ 50 રૂપિયાનું વિમલ છે.
આમ જો, આજ સુધી મેં કોઈ દી વ્લોગની અંદર કીધું નથી, પણ ખરેખર હું છે ને હમણાં એવા થઈ ગયો વિમલ ખાવાનું, બાકી ન ખાતો હું.
હમ
પણ અમે એક દોસ્તા ભટકો ને હવે કે લેતો ખરો, આમાં તમાકુ ન હોય, બે દાણા ખાતો મજા આવી. એ મમ્મી વરીલા વરી ગયા, હું વિમલે બંધ કરી દીધું.
કર દે તો સારું લહ.
કંઈ કંઈ ખાતો હોય તો હું. હવે તમે છે ને ભેહું ના કામ કરો. જો લાઇટ વહી ગઈ, ફૂલ થવા ગઈ.
એ વહુ મૂકીને વહી જાય પછી મારે તો છૂટકા વિનાનું.
વહુ હતી પછી મમ્મી વહુ તો જાય તો ખરી ને, તું એક દી વહુ નથી
સહી પકડે હૈ. નહીં. હા,
તો એ હાથે મને ખબર છે, અમને સારે જ્યાં પીખડી પકડી અહીંથી ઢહળતી ઢહળતી જાય આમ વંડી ઠપતી ઠપતી હાલી ગયા બાપા અહીંયા જાઉં.
એ તે દી સમય બીજો હતો ભાઈ, હલવી હલવી ને.
અટાણે બીજો છે. હાલો કંઈ વાંધો નહીં, લાઇટ ફૂલ થવા ગઈ તો લાઇટ આવે ને પછી જવાનું છે વાડીએ પાણી વારવા. ભાઈ ભાઈ અમારે સંજયભાઈ એટલા બોર તોડી દીધા છે, આમાં તોડીએ ને આમાં બોર તમે ખાલી જોવો જો તો ખરા, હાવ ઢેગલો. આ કદાચ ફોનમાં ઓછા દેખાતા, બધું ઝૂમ કરું જોઈ લો. ઉકળો પણ હાવ બોરનો એમ ઓર્ગોનિક હો. ભાઈ હું તમને કહું ને કે બે બે ટાઈપના હોય ટૂંકમાં માણસો એ હોય. આમાં જો ઓલા બાવળું હોય ને બાવળું, એ તમે કાંટા ખાવ ને એમ તમને કાંટા ખાવા મળે, પણ આ બોયડીની અંદર જો કાંટા તમને ખાવા મળે ને બોરે ખાવા મળે. એટલે આમાં માણસો માણસોને ફેર હોય. અમુક માણસો ભલે કાંટા જેવો હોય પણ તમને જો છેલ્લે તમને આપે ખરો મીઠું ફળ કા. હાલો તો કંઈ વાંધો નહીં, બોર ખાઈ લઈએ. 11 વાગે બ્લોગ ચાલુ કર્યો ને અત્યારે કેટલા વાગ્યા ખબર? 7 વાગ્યા. અને સંજયભાઈ જો અહીંયા તો બકાલું સુધારે. વાહ વાહ સંજયભાઈ, તમારા લગ્ન છે ને 10 વર્ષ પણ બાકી હું પ્રેમ છે.
ભજીયા બનાવવા, ભજીયા.
વકાલું સુધારી દે મમ્મી.
ભજીયા બનાવવા સુધારી દઉં ને.
ભજીયા બનાવો હોય. અહીંયા છોકરા કે ઝીંકા છે ને કે વહેલી કે રસોઈ થઈ ગઈ ને મારે કે હાંસવા ઉપાધિ કા.
આજ તો ભજીયા ખાવાનું મન થયું.
ભજીયા ખરો ભજીયા. હા એ ભાઈ, એ સંજયભાઈ બકાલું સુધારતીમાં ભજીયા ખાવા મળશે, બાકી નહીં મળે કા.
બાકી વાત જો,
સંજયભાઈ એકચ્યુઅલીમાં લહણ સુધારે, લહણ. વાં જો ખાંડડીમાં આયુર્વેદિક ઓલો વેજ છે એનું કેવું
માથાની જડીબુટી ઓલી બનાવે, વાળ ખરી.
જડીબૂટી બનાવે.
સંજયભાઈના વાળ ખરી ગયા ને જડીબુટ્ટી બનાવવાની છે. મીનુબેન કેમ છો, મજામાં?
મારા ખોરાક બેહી ગયા.
હે, એ તો લક્ષ્મણ દીકરી છે ભાઈ. કઈ વાંધો ને, હાલો તો બનાવી નાખો. આપણે ભજીયા ખાવા તૈયાર જ છે. આપણે કીધું નાહી લીધા. આપણે જો કે વાળ તો ખરવા જ મંડી ગયા, પણ અમે કઈ ઉપાધિ નથી. આપણે વાળ ખરી જાય તો લગ્ન થઈ ગયા આપણા. હે
તો કે જડીબુટી
તો ભેગી તારી એમાં ઉટલાઈ છે કે તો આગળ તો જે વાંધો નથી કામ, આગળ તો જરાક છે. હું આમ દેવાજ ખબર આડી તો મોરે મોરા જાહો તો હારા લઈ, પછી જરાક ખર્ચો તો કંઈક વિચારશું. હાલો તો ભજીયા બનાવે ને તો ટૂંકમાં આપણે મદદ કરવા લઈ ગયા. ફાઇનલી હું બે ભાઈઓ છે ને બટેટા સુધારી. સંજયભાઈ અત્યારે બટેટા સુધારે, મેં આ બટેટા ધોઈ નાખ્યા. કેમ બાકી ઘહી ઘહી ને બાકી કેમ બાકી?
હવે હવે ફોલતો જાય.
હે, કોહીનું ને હીરા જેવું બનાવી દીધું કે નહીં? તો પછી હાલો તો બટેટા આપણે ફોલવા લઈ ગયા એકચ્યુઅલીમાં. પછી ગરમા ગરમ ભજીયા બનાવવાના છે. પછી તો બહુ વાલે છે, પ્રોસેસ છે બહુ લાંબી. તો હાલો પહેલાં છે ને આ બધું ફોલવા લાગુ. ભાઈ મસ્ત મજાની ચટણી બનાવી નાખી છે એકચ્યુઅલીમાં. હવે છે ને વાહ મૂકી દીધું છે તેલ. ભજીયા બનાવવામાં કારીગરો ધોળા ધોળ છે. તો અહીંયા તેલ થાય છે એકચ્યુઅલીમાં. અહીંયા આપણે આ બટેટા વડાની ચિપ્સ બનાવવાની છે ને, તો એ જો અહીંયા ધોઈ એકદમ કટિંગ કરી ઝીણી ઝીણી તૈયાર કરી દીધી છે. હવે સંજયભાઈ છે અહીંયા લોટ તૈયાર કરે. એ જૂનો કારીગર છે, કેમ કે લગ્નના 10 વર્ષ થઈ ગયા ને એનો અનુભવ થઈ ગયો, આવડી ગયું નહીં.
આવડી ગયું.
મારા જે લગ્ન દોઢક વર્ષ જેવું છે એટલે મને બહુ કંઈ ખબર પડે નહીં.
એટલે તું મીઠા પડે.
હું બેઠો બેઠો શીખું. કાલે સવારે ભાઈ આ કામ કરવું પડે તો હું અઘરું ન લાગે ને. હાલો તો પેલા મસ્ત મજાનો આ ટૂંકમાં ખીરું બનાવે છે તો બનાવી નાખીએ. સંજયભાઈ આમાં છે ને ભાઈ ભજીયાનું બધું કામ કરાવે, તો આ બધી ભજીયા બને કે ભજીયો કંઈ સમજાતું નથી.
ભજીયા નહીં, ભજો ભજો.
ભજો ભજો બનવાનો છે મને લાગે એવું. એમ તો કારીગર તો એક્સપોર્ટ છે. ખેતરમાં પેલા મેં છે ને બનાવતા કા બે આ છે ને છ છ જણા કિલો કિલો લોટ ખાઈ જતા, કેમ ખાતા હોય.
આજ તો ચાર નહીં, ત્રણ જણા એમ ખાધું.
ત્રણ જણા ખાઈ જતા કા.
હા,
પીવા બધી ભજીયાના કારીગર બહુ હોશિયાર છે, જોઈએ છે ને કેવા બને. પેલા બની જાય ને પછી ખબર પડે. અમે તો એટલે આ ભજીયા બને કે સાયકલની સાંજ જીવા.
ઓછા ખાવા હોય ને એવા બોલ.
હે એવું છે ના, એવું સારા છે તો ખાલી પણ અણી રહી જાય ક્યાં
એ આપણે કઈ કાયમના ઘરાક છે
ગરાક નહીં આપણે કઈ કંદૈયા છે.
કંદોઈયા
જો આમાં આવું અણિયું રહી જાય. જો
કોણી તો મારામાં ઘણી છે.
જો આ કઈ પૂછડી વાર કઈ વાંધો ને ખાઈ નહીં ભાઈ જીવન.
હા, પછી મને કહી દે.
ભજીયામાં કઈ ઘટે જ નહીં. સંજય મેં ભજીયા જો અહીંયા બનાવ્યા બટેટા વડા જોઈ કેમ બનાવ્યા. કારીગર તો એ થાઈલેન્ડનો છે, પણ આપણે ગુજરાતમાં આવી ગયો, ભૂલો પડી ગયો ગુજરાતમાં અહીંયા ખાસ કરીને.
હા, ઇન્ડિયામાં ભૂલો પડી.
હાલો તો ભજીયા બની ગયા. હવે છે ને એક બે ખાણામાં થઈ ગયા પછી ખાઈ. હાલો હાલો ભાઈ.
હવે તારે ખાવા, હવે તારે
હે એ મારા થઈ ગયા ભાઈ. હાલો તો તૂટી પડીએ ભજીયામાં. હાલો બધે ખાવા. શું કહેતા છોકરે ભજીયા બનાવે સારા બન્યા કે કઈ ઘટે ને?
કઈ ઘટે મારે બેટી બે એ ફેલ થઈ ગઈ.
તારો અવાજ ક્યાં ફેલ થઈ ગયો? તારો અવાજ અલવીરા મીર જેવો થઈ ગયો મમ્મી.
ફેલ થઈ ગઈ.
ફેલ થઈ ગયું.
હમ.
કઈ વાંધો નહીં, જમી લો. ભજીયા તો સારા બન્યા, મેં પણ ખાધા.
પૈસા કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં કે નહીં? તો પછી થઈ કે ને છોકરા બને તો ઓખા ગયા ત્યાં કિરણ બનાવવા ને તો એમ કે ના એ બહુ કઈ ખાસ નતા. સાચી વાત કે
આ કિરણી કરે કરે કરે.
જો વહુનો નબળું એટલે છોકરાનો અસર.
છોકરાને હારું હોય.
કઈ વાંધો નહીં, જમી લો આરામથી. ને આપણે છે ને જમી લીધું છે ને મસ્ત એવા ભજીયા બન્યા હતા, એક નંબર. સંજયભાઈ કારીગર તો એક્સપર્ટ. ચાલો સંજયભાઈ હવે શું કામ કરે ને તમને બતાવું. સંજયભાઈ જો છોકરાને રાખ્યા ભાઈ હવે ને આ છોકરો
સંજયભાઈ ને બુટિયું છે ભાઈ.
ને આજે આ છોકરો બહુ ડાયું થઈ ગયો. એ સબસ્ક્રાઈબ કરવાનું કહી દેતો એટલે ગલડી કરતો એમ કરે કે તો સબસ્ક્રાઈબ આજ નહીં કે ડાયો છો પહેલી વાર હે?
આ ડાયું છે જિંદગીમાં અટાણા સુધી પહેલી વખત.
પહેલી વાર આમ બેસે, બાકી આમ બેસે નહીં. અરે એ તો ધોળા ધોળ હોય. એ લો એ એ એ એ ભૂરી સબસ્ક્રાઈબ કેમ કરવાનું હોય કેતા? હા એમ. વાહ ભાઈ વાહ.
બે દિવસનું સવાર થઈ ગયું છે અને સવાર સવારમાં આપણે કબૂતરને છે ને ચણ નાખીએ દરરોજ. જો અત્યારે કબૂતર જો ચણ ખાય છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 8 જેવું ને લખીમાં છે ને અને પૂરી બેનને હિંચકા આવે.
તમે ઠરી જાય બાપા છોકરા.
એ જો તો જોઈતી ભૂરિયું હવે ન હોય કે હું તો છોકરા કે હુતા નહીં ક્યાં ભૂરી?
ત્યાં હુવાન થોડી
હેલો ગુડ મોર્નિંગ. ઊભી રે ઊભી રે અહીંયા એક વાર અહીં જઈને હેલો ગુડ મોર્નિંગ.
તો તારી મજા છે. એ
અહીં તો અહીં કે મારે હાડી અહીં
નહીં.
એ
અહીં અહીં તો એ અહીં તો નીચે હું અહીં કે લે
એ એ એ રાખો કાઢે. હા ખીજાણી લા.
અહીં તો મારી અહીં તો કરી.
એ ઓહો અને હું અહીંયા ઠરી ગઈ.
હા રાઈટ લાગી. હા અરે હવે જરા કઈ. હાલો તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.